નારાયણ વ્રતનો કક્ષ પણ ત્યાં અલગ બનાવેલો છે. તો આ બાઈ ત્યાં બેસેલી હતી, પણ એની અંદર એટલો બધો પ્રેમ હતો કે બાબા જોઈને રાજી થયા અને એ ધૂનીમાંથી રાખ લીધી, ઉદી લીધી અને લઈને એ બાઈ પાસે ગયા. એ બાઈ પાસે ગયા અને માથામાં એ ઉદી લાખી અને પછી બાઈને કહ્યું કે એ બાઈ, બોલ, તને એક જીવે, બે જીવે, પાંચ જીવે, સાત જીવે કે નવ જીવે, એમ કરીને ઉદી લાખી. અને ચરિત્રમાં એની ગવાહી છે કે એ બાઈને બાબા છેલ્લો નવનો આંકડો બોલેલા તો એ પાર્વતીબાઈને નવ છોકરા થયેલા ત્યાં. આ દયાનો સાગર છે કે આના ચરણોમાં એકવાર વાત ગઈ એટલે અશક્યને પણ શક્ય બનાવે. કારણ કે જેની વિશાળતા એટલી બધી પ્રબળ છે કે ગમે તેને સમાવવાની પ્રચંડ શક્તિ, ભક્તોના કાર્ય માટે પોતે ગમે એટલા પુણ્ય કમાયેલા એ પણ ખર્ચી નાખતા. જો એમ પુણ્ય કોઈ ખર્ચે નહીં, પણ ભક્તોની કામના મનોકામના પૂરી કરવા પોતે ગમે એટલા પુણ્ય કરેલા એ પણ ખર્ચી લાગતા. ચાલ મારા પુણ્ય લઈ લે, પણ આનું કાર્ય થઈ જવું જોઈએ. આવું ચરિત્રની અંદર લખેલું. જો પુણ્યો જ્યાં સુધી સબળ છે ત્યાં સુધી કોઈના કાર્ય અટકી શકતા નથી. અને જ્યારે કોઈ કાર્ય આપણું સફળ થવાનું હોય તો ત્યારે આપણી સાથે કોઈ પુણ્ય પુરુષ સાથે ઉભેલો હોય તો એ કાર્ય બહુ તરત ને તરત થઈ જતા હોય, ત્યાં સંકટ પણ આવી શકતા નથી. એટલા માટે છે ધર્મના જાણકાર લોકો છે તો જે પુણ્ય પુરુષને સાથે રાખે કે તે ત્યાં ખાલી આવીને ઊભી રહે તો પણ એ કાર્યો ત્યાં પાર પડી જાય. દેવ લોકોએ પાર કરી દેવું પડે, કારણ કે એ પુણ્ય પુરુષ સાથે આવ્યો. એટલા માટે સારા માણસોની સંગત માણસ વધે. તો એ પાર્વતીબાઈને સમયાંતરે નવ નવ છોકરા થયેલા. તો એના પરથી આપણે વિચાર કરવાનો કે ખાલી ને ખાલી સદગુરુના ચરણમાં કેટલી પ્રચંડ શક્તિ છે. જ્યારે એક એવો દયાળુ દેવ છે કે જ્યારે સમય આવ્યો તો બાઈજાબાઈના રોટલા ખાધેલા, એટલા માટે એમનો દીકરો તાત્યા એનું મૃત્યુ આવ્યું તો ત્યારે એને રોટલા યાદ આવ્યા અને પોતાના મોતનો વરણ પણ એ તેની જગ્યાએ બાબા મૃત્યુ પામેલા. બાબા એમના નામે કરાવી ગયેલા મૃત્યુ. એટલો દયાળુ છે. પણ આ સંસારમાં એમ કહેવાય કે વાલામાં વાલી જો કોઈ વસ્તુ ચીજ હોય, આપણને કદાચ પૂછવામાં આવે કે આ દુનિયામાં આપણને પ્રિયમાં પ્રિય અને વાલામાં વાલું શું છે, તો કદાચ કોઈ કહે કે અમને બૈરી પોયરા વાલા.
અને કોઈને કદાચ બીજા પર પ્રેમ હોય તો તે વાલું એમ કદાચ કહે. પણ આવી જ ઘટના એકવાર અકબર અને બિરબલ વચ્ચે બની ગઈ. કોઈક જગ્યાએ એ લોકો જતા હતા અને કંઈક દ્રશ્ય એમણે જોયું અને અકબર પ્રશ્ન પૂછવાનો થઈ ગયો કે એ બિરબલ, વાલામાં વાલું શું છે માણસ માટે? તો બિરબલ સાચા બોલો હતો, એટલે એમણે એમ કહ્યું કે પોતાનો જીવ. એમણે સાચો જવાબ આપી દીધો કે વાલામાં વાલામાં પોતાનો. પણ એ અકબર નહીં માને, અકબર નહીં માને એટલે બિરબલ તો પ્રેક્ટિકલ કરીને બતાવવા વાળો. અકબરે એમ કહ્યું કે અરે બૈરી પોયરામાં આપણો આ વાલા હોય, એમ આપણી પત્ની વાલી હોય, છોકરા વાલા હોય, જીવ તો હવે આવે ને જાય એવું અકબર માને. પણ બિરબલે વિચાર કર્યો કે હવે મારે એને પ્રેક્ટિકલ કરીને બતાવવું પડશે. એટલા માટે બિરબલે એક યુક્તિ હોજી કાઢી કે એક પાત્રની અંદર એમણે પાણી ભર્યું અને એની અંદર એક વાંદરી બચ્ચાવાળી શોધી કાઢી અને એ વાંદરીને એ પાત્રની અંદર ઉતારી, એ પાત્રમાં ઊભી રાખી એનું લેવલ આવે ત્યાં સુધી, અને એ પાત્રમાં એ બચ્ચા સાથે એ વાંદરીને અંદર ઉતારી અને પછી એમાં પાણી ભરવામાં આવ્યું. પાણી ભર્યું ભર્યું ભર્યું, અહીંયા સુધી, પગ સુધી આવ્યું, કેળ સુધી આવ્યું, છાતી સુધી આવ્યું, ત્યાં સુધી એને બચ્ચુને ઉચક્યા કર્યું. અહીંયા સુધી આવ્યું તો પણ એને બચ્ચુને આમ કર્યું અને બચ્ચુને આમ કર્યું એટલે અકબરે એમ કહ્યું, જોયું બિરબલ, પોતાના બચ્ચા જ વાલા, જો આને બચ્ચુને ઊંચું કરી લીધું. પણ બિરબલ એમ કે તું જોતો ખરો, આ દ્રશ્યને ખાલી જોયા કર. અને પાણીનું લેવલ જેમ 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 વધારવામાં આવ્યું, અહીંયા સુધી આવ્યું ત્યાં સુધી પણ એ વાંદરીએ ઊંચું કરી રાખ્યું. પણ જ્યારે એની મર્યાદા વધારવામાં આવી, આ નાક કરતા ઊંચે પાણી ગયું એટલે એ વાંદરીએ એના બચ્ચાને સીધું નીચે મૂકી દીધું અને તેના પર એ ઊભી રહી ગઈ. બચ્ચાને નીચે મૂકી દીધું પાણીમાં અને તેના પર એ ઊભી રહી ગઈ. અને આ દ્રશ્ય જ્યારે અકબરે જોયું તો ત્યારે અકબરને આ સાબિત કરી બતાવ્યું કે આ જીવનમાં માણસને જો વાલામાં વાલો હોય તો પોતાનો જીવ, બાકી બચ્ચા પર જો કદાચ એને માયા હતે તો એ હજુ પોતે મરી જાતે પણ ઉચકી રહેતે. પણ પાણી જ્યારે અહીંયા સુધી આવી ગયું તો બચ્ચાને એને નીચે મૂકી દીધું અને એના પર એ ઊભી રહી ગઈ. તો ત્યારે અકબરે માનવા પડ્યું કે આ સંસારની અંદર જો પોતાનું વાલામાં વાલું હોય તો પોતાનો જીવ. એ તો જ્યારે કોઈકના અંગ ખરાબ થાય, જો પણ એક માય તો એટલી દયાળી હોય કે અંગોનું દાન કરવામાં પણ પાછળ પડતી નથી. પણ આ એક ઘટના એવી ઘટિત થઈ ગયેલી કે વાલામાં વાલું શું, તો માણસને એમ તો પોતાનો જીવ જ વાલામાં વાલો હોય. તો આવા બધા દ્રષ્ટાંતોથી માણસોએ સ્મરણમાં રાખવાનું કે જ્યારે સમય આવે મરવાનો તો ત્યારે માય પણ કદાચ આવું કરી શકે. અને આપણે સમાજમાં જોતા છે કે જ્યારે ગલત રાહો ચૂનવાની આવે તો કઈ માયોએ પોતાના સંતાનોનું પણ નિકંદન કાઢી નાખેલું. એટલા માટે જવલ્લે આવી જગ્યા, એમ તો માવતર કોઈ પણ દિવસ કમાવતર કહેતા નથી, પણ આ માયા એટલી બધી પ્રબળ છે કે એને મજબૂર બનાવી નાખે. માયાનો પ્રભાવ એવો હોય કે જ્યારે એ વિચારી નાખે કે આ મને નડતરરૂપ થાય તો સંતાનોનું કતલ કરી નાખવામાં પણ એ ખામી રાખતા નથી, કારણ કે આ કળિયુગ છે. એટલા માટે માણસોએ બહુ ડગલે ને પગલે સાચવીને ચાલવાનું. તો આવી બાબા બધી રમૂજી વાતો બધા ભક્તોને દ્વારકામાઈમાં કહેતા, અનેકો ભક્તોને શિખામણો આપતા કે તમને ભગવાને મનુષ્યનો જન્મ આપ્યો છે તો કંઈક ને કંઈક પ્રકૃતિનું, આ જીવોનું સેવા કરીને તમારું પોતાનું કલ્યાણ કરી લેજો. બધી જ હોશિયારી છોડીને ભગવાનના નામનું સ્મરણ કરી લેજો. અને આ જન્મ કેટલો અનમોલ મળેલો છે તો તેના માટે બાબા ખાસ કહેતા, તો એ એક જ ફકરાની અંદર આખો ચરિત્રનો ઉલ્લેખ આવી જાય, તો તે બધા ધ્યાન દઈને સાંભળજો કે એ બાબાના સાક્ષાત શબ્દો છે કે બાબાએ શું કહેલું બધા ભક્તોને, બોધ વચન. આ વચનો બાબાએ બધા ભક્તોને કહેલા એ સામાન્ય છે પણ ભારે કિંમતી છે, તો બધા ધ્યાન દઈને સાંભળજો કે કંઈ પણ સગપણ કે એવા સંબંધ વિના કોઈ કોઈને ત્યાં જતું નથી. જો આપણે પણ આ ભગતજી જોડે કે માતાજી જોડે કે બાબા જોડે કંઈ ને કંઈ નાતો હશે એટલે અહીંયા આવ્યા, અહીંયા આવ્યા, પ્રસાદ લીધો, દર્શન કર્યા, અહીંયા આવીને આપણને પ્રાપ્ત થયું. કારણ કે આગલા જન્મમાં આપણે પણ કંઈક આવું કરી આવેલા હશે, એટલા માટે આ જન્મમાં આપણને આવીને મળ્યું. એટલે કંઈ સગપણ કે એવા સંબંધ વિના કોઈ કોઈને ત્યાં જતું નથી. જ્યારે કોઈ માનવી કે પ્રાણી તમારી પાસે આવે ત્યારે તેને કદી હેડ હેડ કરશો નહીં કે કાઢી મૂકશો નહીં, પણ તેનું સન્માન કરી તેનું યોગ્ય સ્વાગત કરજો. જો તમે તરસ્યાને પાણી ભૂખ્યાને અન્ન, જો આ ખરી ખરી વસ્તુ આવી કે તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન અને નાગા ઉઘાડાને વસ્ત્ર.